મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર હું તમને રમેલ પત્રિકા માટેની નવી પીએલપી ફાઇલ આપવાનો છું, જે મેં હમણાં જ બનાવી છે. તો વિડીયો આપણે આગળ શરૂ કરીએ એના પહેલાં તમે ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી દો, જેથી રમેલ પત્રિકાની જે પીએલપી ફાઇલ છે એ તમને જોવાની મજા આવે, બરાબર? લાઇક કરેલ હશે તો જોવાની મજા આવશે અને મને પણ વિડીયો બનાવવાનું મન થશે. પહેલાં તો લાઇક કરી દો. તો
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
અને જે છે આ પીએલપી ફાઇલ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ તમને મળી જશે. અને આ પીએલપી ફાઇલ જે છે તે તમને પાસવર્ડવાળી હશે, તો પાસવર્ડ જે છે તમને વિડીયોમાં ગમે તે જગ્યાએ આપેલો છે, બરાબર? પછી કમેન્ટ ના કરતા કે વિડીયોમાં પાસવર્ડ નથી, પણ પાસવર્ડ વિડીયોની અંદર ગમે તે જગ્યાએ આપેલો હશે, ચાર અંકનો હશે, એ તમારે એની અંદર જોઈ લેવાનો અને પછી ફાઇલની અંદર એન્ટર કરશો એટલે ફાઇલ ઓપન થઈ જશે, બરાબર? ને આની પહેલાં પણ મેં ઘણી બધી રમેલ પત્રિકાની પણ પીએલપી ફાઇલ બનાવેલી છે, એનો વિડીયો મેં હમણાં જ અપલોડ કર્યો છે, તમે જોઈ શકશો, બરાબર? ને પીએલપી ફાઇલ તમારે જોઈતી હોય તો તમને ટેલિગ્રામ ચેનલની અંદર પણ મળી રહેશે. અને આ વિડીયોની જે છે તમને પીએલપી ફાઇલ જે છે એ જેની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળશે, તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમે ડાઉનલોડ કરી શકો છો. અને ટેલિગ્રામ ચેનલની અંદર પણ હું તમને આપી દઈશ. ટેલિગ્રામ ચેનલની અંદર ઘણું બધું મટીરિયલ પણ હું અપલોડ કરું છું, તો મટીરિયલ ડાઉનલોડ કરવું હોય
તો આજના વિડીયોની અંદર આ પ્રક આ તમને જે છે પીએલપી ફાઇલ હું આખી આપવાનો છું, બરોબર? તો તમે જોઈ શકો છો, પહેલાં તો તમારે આ નામ ચેન્જ કરવાના રહેશે ત્રણ, પછી આમંત્રણ તો આ રેડી છે, બરોબર? પછી ત્યાં અહીંયા તમારે જે પણ રમેલ હોય જે માતાજીની એ તમારે અહીંયા લખવાનું રહેશે. પછી અહીંયા જેને તમને પત્રિકા આપવાની છે એ તમારે અહીંયા નામ લખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા પણ તમારે જે પણ સુધારવાનું હોય તે તમે આની અંદર સુધારી શકશો, બરાબર? એનું લેયર જે છે તમને આની અંદર મળી જશે. અહીંયા તમને જોઈ શકો છો લેયર બધા અહીંયા ગોઠવેલા છે. તો આપણે આ લેયરને સુધારવું હોય તો તે તમે અહીંયા ચાલુ કરી શકો છો, બરાબર? અહીંયાથી આ લેયર જે છે એનો કલર પણ ચેન્જ કરવો હોય તો આપણે કલર પણ ચેન્જ કરીને તમને બતાવી દઈએ, બરાબર? આ રાખવો તો આ કલર તમે રાખી શકો છો, તમને જે યોગ્ય લાગે એ તમે આની અંદર કલર પણ ચેન્જ કરી શકશો દરેકના દરેક લેયરના, બરાબર? પછી આ તમે તારીખ બદલવાની રહેશે તમારે, પછી તારીખ આની અંદર, પછી આ તમારે આ નામ ચેન્જ કરવાના રહેશે ને આ નામ ભુવાજી જે હોય, પછી તમારે અહીંયા જે એડ્રેસ આપવાનો હોય તમે અહીંયા લખી શકશો. અને તમારે જો ચેન્જ કરવું હોય આનું બેકગ્રાઉન્ડ તો તમે શું કરશો, તો અહીંયા જઈ પછી અહીંયા કલરમાં જઈશું અને એની અંદર તમને જે કલર યોગ્ય લાગે તમે કલર ચેન્જ કરીને તમે બનાવી શકશો, બરાબર? અને જે કલર લાગે યોગ્ય પત્રિકા તમે આની અંદરથી કરી શકશો. આ રાખો તો તમે આ પણ રાખી શકો છો, બરાબર? એના પ્રમાણે તમારે પછી આ કલર પણ ચેન્જ કરવા પડે, બરાબર? બેકગ્રાઉન્ડ પ્રમાણે, બરાબર? તો આટલું છે આની અંદર. બીજું આપણે કલર ચેન્જ કરીને જોઈ લઈએ વાર. કલર તો એ બરાબર છે, આપણે જે વ્હાઇટ રાખ્યો તો આ બરાબર છે, આ પણ પેલા કરતાં થોડું સારું લાગે છે. પછી તમે આની અંદર જશો તો જાતે પણ કલર તમે થોડા બનાવી શકશો. આની અંદર આપણે ગ્રે કલર થોડો એડ કરીએ, ક્રીમ કલર જેવો, તો જોઈ લઈએ. આ તો ડાર્ક સાઈડ લઈએ, બરાબર? તો આ રીતે તમે બેકગ્રાઉન્ડ બને છે, બરાબર?
તો પત્રિકા હવે ગમે તો વિડીયોને એક લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
એક સારી કમેન્ટ કરી દેજો, જેથી નવો વિડીયો બનાવવાનું મન થાય. અને બીજી કઈ પત્રિકા તમારે બનાવવી છે, કેવું પત્રિકા જોઈએ છે તે કમેન્ટ કરજો, તો આપણે ફરીથી એકવાર વિડીયો લઈને આવીશું, બરાબર? તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.